નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડી બહેનો વિશે. ખરેખર હકીકતે જોઈએ તો આંગણવાડી બહેનો ખૂબ જ દિલથી અને ખૂબ જ સમાજ માટે ઉપયોગી કામ કરે છે અને જે આ કાર્યકર બહેનો છે એ ભારત સરકારની ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસીસ એટલે કે ICDS યોજના હેઠળ નાની વયના બાળકો તેમજ ગર્ભવતી સ્ત્રીઓ માટે સંપૂર્ણ સેવા આપે છે. જેમાંથી બહેનો કામગીરી મુખ્યત્વે આ પ્રકારની હોય છે કે બાળ વિકાસ તેમજ શૈક્ષણિક સહાયતા માટે તો કે 0થી 6 વર્ષની વયના બાળકોને શૈક્ષણિક અને સંસ્કારાત્મક શિક્ષણ આપે છે. ત્યારબાદ આંગણવાડી બહેનો પ્રી સ્કૂલ શિક્ષણ દ્વારા બાળમિત્ર વાતાવરણ બનાવી શિક્ષણ આપે છે. રમતા રમતા બાળકોને શીખવવાનો અભિગમ અપનાવે છે. તેમજ બાળકો, ગર્ભવતી સ્ત્રીઓ અને સ્તનપાન કરાવતી માતાઓને પૌષ્ટિક આહાર તેમજ ભોજન પણ આપે છે. ત્યારબાદ મિત્રો, આંગણવાડી બહેનો તુલા માપ દ્વારા બાળકનું વજન અને ઊંચાઈ માપીને માલન્યુટ્રિશન એટલે કે કુપોષણ ઉપર પણ નજર રાખે છે કે બાળકને કુપોષણમાં કયા તત્વો ઘટે છે અને એની તમામ નોંધણી રાખે છે. તેમજ વિટામિન, આયર્ન અને ફોલિક એસિડ જેવી તબીબી સહાયતાઓ પણ આપે છે. ત્યારબાદ મિત્રો, આરોગ્યની વાત કરીએ તો કે બાળકના નિયમિત રોગ પ્રતિકારક ટીકાકરણ માટે માહિતગાર કરે છે તેમજ પૂરેપૂરા નિસ્વાર્થ ભાવે સહયોગ આપે છે. તેમજ ગર્ભાવસ્થાની તપાસ માટે બહેનોને પ્રેરણા આપે છે. આરોગ્ય તપાસ શિબિરોમાં જોડાવે છે અને એની જાણકારી પણ આપે છે. ત્યારબાદ મિત્રો, પ્રસ્તુતિ કાર્યક્રમો દ્વારા આંગણવાડી બહેનો માતાઓ પોષણ, આરોગ્ય અને સ્તનપાન વિશે સમજ આપે છે. ત્યારબાદ લાડલી બહેન યોજના જેવી યોજનાઓ વિશે જે સરકાર દ્વારા ચાલતી હોય છે એની ઘરે ઘરે જઈને માહિતી આપે છે. ત્યારબાદ મિત્રો, આના કારણે મહિલાને ઘણા બધા લાભો મળે છે અને આ બધી બદૌલત આંગણવાડી બહેનોના કારણે છે. તો એની સામે સરકાર આંગણવાડી બહેનોને જોઈએ એટલા પ્રમાણમાં પગાર નથી આપતી. એની સામે કેટલી બધી માંગો કરી છે, ઘણી બધી સરકાર સમક્ષ રજૂઆત કરી છે કે તેનો પગાર વધારો કરવામાં આવે, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારનો પગાર વધારો કરવામાં આવ્યો નથી. તો મિત્રો, એની સામે અમુક એવા પણ રાજ્ય છે કે જેમણે આંગણવાડી બહેનોના હિતમાં અનેક લાભો જાહેર કર્યા છે. તો એવા કયા રાજ્ય છે કે જેણે આંગણવાડી બહેનોના હિતમાં પગાર જાહેર કર્યો છે? તો મિત્રો, એના વિશેનો આપણે સંપૂર્ણ ચર્ચા કરશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. આંગણવાડી બહેનો માટે મિત્રો 15,000નું માનદ વેતન લાગુ પડી ગયું છે, પરંતુ મિત્રો એ કયા લાગુ પડેલું છે તો એ આપણે ચર્ચા કરીશું. તો અત્યાર સુધી જે સૌથી પહેલો દેશ છે કે જેમાં આંગણવાડીના માનદ વેતનમાં વધારો કર્યો છે તો એમાંથી એક રાજ્ય છે મધ્યપ્રદેશ.
હવે ત્યારબાદ મિત્રો, બીજું છે પોંડેચરી, જેમાં સૌથી વધારે આંગણવાડી બહેનોને પગાર અપાય છે 19,480. મધ્યપ્રદેશની બહેનોને હાલમાં 14,000 જ મળશે જૂનના પગાર તરીકે, પરંતુ જુલાઈનો પગાર ઓગસ્ટમાં મળશે ત્યારે 15,000 રૂપિયા પગાર મળશે અને સાથે જ સાથે લાડલી બહેન યોજના હેઠળ રૂપિયા 1250 પણ મળશે. ત્યારબાદ મિત્રો, તત્કાલીન મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું હતું કે આંગણવાડી બહેનો પણ લાડલી બહેનોની યોજના માટે જવાબદાર છે, તો એને પણ દર મહિને રૂપિયા 1000 મળશે અને નિવૃત્તિ પછી બહેનોને સહારો આપવા માટે રૂપિયા 15 લાખની રકમ એક સાથે સહાય તરીકે અપાશે. આવી મધ્યપ્રદેશમાં જાહેરાત થઈ ચૂકી છે. હવે મિત્રો, ત્યારબાદ આંગણવાડી બહેનોને બીજા કયા ફાયદા મળશે? તો કે સ્વાસ્થ્ય અને અકસ્માત વીમો પણ આપવામાં આવશે અને સેવિકા માટે માનદીય વેતન હવે 13,000 પ્લસ 1000 લાડલી યોજનાના, એમ કુલ 14,000 રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો, આ હતી નવી અપડેટ. તો આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તો ચાલો.